મુંબઈમાં તો એવી અમુક માર્કેટ છે જ્યાંથી લોકો નીકળે જ નહીં. ઘાટકોપરના અમારા જૈન મિત્રો તો નીકળે જ નહીં બાજુથી. પણ અંગ્રેજી વાળું અધર નથી, O T H R અધર નહીં, અધર એટલે હોઠ. એકલડી અધર રસ પીશે.
આપ પધારો, અમને આશીર્વાદ મળશે આપની ઉપસ્થિતિનો. પણ કે તમે જે વ્યાસપીઠ ઉપર
કબીરના દોહા કે એટલા છે નહીં કે હું આટલામાં જ પતાવી દઉં, પણ કબીરની સૌથી વધારે મને ગમતી વાત એ છે કે એમણે એવું રાખ્યું કે જીવનની અંદર કે જે તરસ હોય એની પાસે જઈ અને વાત કરે. તરસ છીપાઈ. મારા મતે બાપુ, આ મારો મત છે, આ કંઈ વાંચેલું નથી, મારો પોતાનો મત છે. ભક્તિ એટલે શું? લોકો એમ કે આપણે બહારના કોઈ સાવ અજાણ્યા કોઈ મિત્ર હોય, કોઈ એનઆરઆઈ બાળક હોય જેને ખબર નથી, ભારતમાં મોટું નથી થયું, કોઈ એવી વ્યક્તિ હોય કે જે ફોરેનથી આવે છે, what is ભક્તિ? ભક્તિ એટલે ભાવ, ભક્તિ એટલે ભરોસો, ભક્તિ એટલે ભેરુબંધી, ભક્તિ એટલે ભાગીદારી. જ્યાં ઈશ્વર છે એ તમારો ભાગીદાર છે. ઈશ્વર કોઈ ઊંચા આસન, હમણાં બાપુ વ્યાસપીઠની વાત કરતા હતા ને, આસન જેટલું આસન જેટલું ઊંચું હોય ને એટલો જ પડવાનો ડર વધારે હોય. આ બાપુને જુઓ એને પડવાનો ડર ન હોય, જે જમીન સાથે જોડાયેલા હોય ને એ પતંગ કોઈ ફાડી ન શકે. આકાશમાં ગયા પછી જ પતંગના ફાટવાની શરૂઆત થતી હોય છે. તો અરે આ સિદ્ધુભાઈને યાદ અપાયું કે બાપુએ એમનો સમય આપ્યો છે જઈને. આ એક દાન છે, બાપુ તો દાતાર છે. તો બાપુ હમણાં એક જગ્યાએ દાનનો જ કાર્યક્રમ હતો જેમાં દાતાઓના સન્માન થતા હતા અને મારે ત્યાં બોલવાનું હતું, એટલે થોડુંક આપણું દેશી ભાષામાં કોણ તો બધાને માંજવાના હતા, એટલે બીજી વાર દાતાઓ પાછા આવે અને થોડીક ઝોલી પાછી છલકાવે એવું આયોજકો મને કીધું હતું. એટલે મેં એમ કીધું, મેં કીધું કોઈ ધનનું દાન કરે, કોઈ શ્રમનું દાન કરે, પૈસા નથી આપી શકતા પણ હું મહેનત કરીને આટલું કરી દઈશ, કોઈ સમયનું દાન કરે, હું દરવાજે આવીને ઊભો રહીશ, તમારા પાસ વેચી દઈશ, કોઈ શ્રમનું, કોઈ સમયનું, કોઈ ધનનું, પણ કાંઈ દાન ન થાય તો એક દાન શીખવા જેવું છે, નડતર દાન. બીજાને નડવાનું બંધ કરવું એ એક દાન જ છે. એ દાન તો આપણે કરી જ શકીએ, બીજું કોઈ દાન થાય કે ન થાય આપણાથી, આટલું દાન તો થાય જ. કબીરે આધુનિકતાની ચેતના છે. કબીર ઉપર બહુ મોટું કામ કર્યું પ્રોફેસર પુરુષોત્તમ અગ્રવાલે. અકથ કહાની પ્રેમ કી નામનું એક મોટું દળદાર પુસ્તક એમણે હિન્દીમાં લખ્યું છે વર્ષોની સાધના પછી. ફ્રાન્સમાં કોણે કામ કર્યું કબીર ઉપર એના એમાં રેફરન્સ લીધા છે. મેક્સિકોમાં કોણે કામ કર્યું કબીર ઉપર એના રેફરન્સ લીધા છે. પાંડિત્યપૂર્ણ, લાલિત્યપૂર્ણ, પાંડિત્ય અને લાલિત્ય. ખાલી પાંડિત્ય હોય ને તો એ પુસ્તક વાંચવાની મજા ના આવે સાહેબ, થોડુંક લાલિત્ય પડે ને એ અમારા દેહાણ સંતોની ભાષા છે.
કે પાંડિત્યમાં લાલિત્ય પડે ને એ એ અમારો અમારો દેશ, એ ભારત. ખાલી પાંડિત્ય પકડીને બેઠો ન રહે. એમણે કામ કર્યું, એમણે એમ કીધું કે કબીરે શું કર્યું આખા જીવનની અંદર. જો આખો અર્ક વીસ વર્ષની એક માણસની સાધના પુસ્તક લખવાની, એના પછી અર્ક કાઢી છે કે કબીરે બીજું કશું જ નથી, મનુષ્યની અંદર છુપાયેલા પ્રેમ અને વિવેકની ચેતનાનું નામ છે. પ્રેમ અને વિવેક બે શબ્દો જ જગાડવાના છે. પ્રેમ અને વિવેક જ જગાડવાનો, બીજું કાંઈ જ કરવાનું નથી તમારા જીવનમાં. આપોઆપ માણસ હોશમાં આવી જશે, આપોઆપ માણસનો વિચાર થશે. અને મને ઘણીવાર થાય કે કેટલા સરળ કબીરજી તો વણકર તરીકે કામ કરે, લોહી સાથે એમના લગ્ન, દાંપત્ય જીવન, કમાલ એમનો દીકરો. ઘણા કહે છે કે ભાઈ એ બધી કિંવદંતીઓ છે. કિંવદંતીઓ એની આસપાસ જ રચાતી હોય જેણે હૃદય ઉપર કંઈક શાસન કર્યું. દંતકથાઓ ત્યારે તો રચાય, એ દંત ઉપર ત્યારે આવે છે કે જ્યારે એ હૃદયના તંત ઉપર આવે છે. કોઈ તંતુ જોડાઈ જાય હૃદયનો ત્યારે તમારી કોઈ દંતકથા રચાય, તમારા ચમત્કારની કોઈ કથા રચાય. અને કરુણતા જુઓ, જે માણસે આખી જિંદગી કે આ બધા વાળાઓ છોડો, આ નાત છોડો, આ જાત છોડો, આ હિન્દુ છોડો, આ મુસ્લિમ છોડો, આ ભેદ છોડો. જે બાપુ કહેતા હતા મગરની અંદર ગયા છેલ્લે કે કાશીમાં કઈ એમ થોડું મળે, કાશીમાં મરો એટલે જ મૃત્યુ મળે, ના ચાલે. હું મને યાદ છે બે હજાર તેરમાં સંસ્કૃત સત્રમાં મારે બોલવાનું હતું ભગવદ્ ગીતા ઉપર. નગીન બાપા હાજર હતા. નગીન બાપાએ આમ ખભો પકડી લીધો હતો મને કે આ હિંમત કહેવાય હો છોકરા તારી. મેં એમ કહ્યું હતું કે ઉત્તરાયણની અંદર મળવાથી મોક્ષ મળે એ ગીતામાં કોઈક બીજાએ અડધી લીટી ઉમેરી દીધી લાગે છે. જો ગીતા સરખી વાંચો તો ઉત્તરાયણમાં મળવાથી મોક્ષ મળે તો આટલી બધી આ દિવ્ય ચક્ષુ ખોલ્યા અને આટલા બધા સાંખ્યના અધ્યાય સમજાવ્યા અને આટલા બધા યોગીના લક્ષણો કીધા, એ તો બધા પાણીમાં ગયા. ખાલી કેલેન્ડર જ જોવાનું મરવા માટે, બીજું કાંઈ નથી કરવાનું. તો સિઝેરિયન કરવાની વાત છે કુંડળી જોઈને કે પહેલા ગળો નક્કી કરો પછી એ મિનિટે સિઝેરિયન કરો એટલે બાળક તો બધું વિશ્વ શાસક જ થાય. બાપુ બે દિવસ પહેલા આપણો પ્રોગ્રામ નક્કી થઈ ગયો, અહીં આવવાના કાર્ડ બધા અપાઈ ગયા. બે દિવસ પહેલા બરાક ઓબામાએ એક ભાષણ આપ્યું અમેરિકામાં. હવે એમને અને ટ્રમ્પને તો સામસામા પક્ષો છે, એટલે પ્રેસિડેન્ટ ટ્રમ્પ અત્યારે એક શબ્દ લઈને બેઠા છે અને એનો ધોકો પાછો આખી દુનિયાને લાગે છે, ખાલી અમેરિકાને લાગતો હોય તો ઠીક છે, એને ચૂંટાની ભોગવે. પણ આમાં તો એવું હોય ને કે બાવળિયા વાયવા હોય, બાવળમાંથી નીચેથી પસાર થઈ અને કાંટા મારે તો ઠીક છે, પણ એના કાંટા ખરતા ખરતા આપણી ગાડીમાં આવે. એટલે MAGA, make America great again. Obama સાહેબે બહુ અદ્ભુત ભાષણ આપ્યું બાપુ. ઓબામા સાહેબે એમ કીધું, એ પ્રેસિડેન્ટ રહી ચૂકેલા માણસ છે, થોડા હૃદય જીતી ચૂકેલા માણસ છે, સારા વક્તા પણ છે, અને કાળો માણસ પ્રેસિડેન્ટ થાય અમેરિકાની અંદર મોટી ઘટના, અને જેના માટે અબ્રાહમ લિંકને જીવ દઈ દીધો. સાહેબ જીવ તો કોક લિંકન દઈ દે ને, એના સો વર્ષ નીકળી જાય ને પછી જીવ દીધો હોય ને ખાતરમાંથી એકાદું ફૂલ ઉગે આ બરાક ઓબામાના પ્રેસિડેન્ટ.
અત્યારે કોઈ કહેતા હોય કે તમે રામકથા કરો શું થાય, તમે આટલા બધા લોકો ભેગા થાય શું થાય, આ બધી વાતો કરો સિંધુબેન, તમે આવા પ્રોગ્રામ કરો શું થાય? સાહેબ, એ તો લિંકને જીવ દઈ દેવા પડે ને બીજા દિવસે ઓબામા ન ચૂંટાય, એની બીજી સદી એ ઓબામા ચૂંટાય. પણ એને કારણે લિંકન જીવ દેવાનું બંધ કરે તો બીજી સદી એ ન ચૂંટાય. એ ઓબામા એમ કીધું એમના તાજા પ્રવચનની અંદર કે ગ્રેટ અગેન એટલે શું? એવું કેમ માની લે છે આ જગતના દુનિયાના તમામ લોકો કે અમારો દેશ પહેલા ગ્રેટ હતો ને હવે નથી? કોઈ સંસ્કૃતિ, કોઈ દેશ, કોઈ સમાજ ક્યારેય સંપૂર્ણ ગ્રેટ હોતો જ નથી અને ક્યારેય સંપૂર્ણ નાલાયક પણ હોતો નથી. એક વહેતી ધારા હોય છે, એમાં કચરો ભળતો જાય છે તો કચરાનું શુદ્ધિકરણ થતું જાય છે અને એમાં જે સોનાનું તત્વ હોય છે એને કાટ લાગતો નથી, એની કાયમ માટે આગળ ફેલાતું જાય છે. જે લોકો એવું માને છે કે અમારો આ સુવર્ણ યુગ હતો અને હવે કથિર યુગ આવી ગયો, એ જ કથિર છે આ યુગના. એમના શબ્દો જુદા હતા, હું તો તમને સમજાય એટલે થોડો ભાવાનુવાદ કરી દઉં છું. જે એમ કહે ને કે પહેલા સુવર્ણ હતું ને હવે બધું કથિર છે, હવે બધું કથિર છે, હવે બધું કથિર છે. પહેલા કથિર હતું એટલે તો આટલા બધા લોકોએ ધક્કા મારવા પડ્યા કબીર સાહેબ ઊભા થઈ કે તમે સમજો, તમે ખોટા રસ્તે જાઓ છો, તમે ખોટું કરો છો. અને આ સમાજ, આ દુનિયા કેવી છે? તમે ઓશોને જુઓ, તમે કબીરને જુઓ, આ બાજુથી આમ આમ ચર્ચા થાય, આમ ગુરુ ગયા ગોકળ ને વાહેથી મોકળ, એવી એક કાઠિયાવાડી કહેવત છે. ગુરુ ગોકુળ ગયા તો બધા મોકળા થઈ ગયા છે. Now it's it's freedom, બરાબર? હવે ગુરુ છે જ નહીં, જોવા વાળું કોઈ છે જ નહીં. ગુરુ જે બેઠો છે ને આસન ઉપર એ નથી, ગુરુ જે અંદર ઉતરી ગયો છે ને એ છે. એને ક્યાંથી કાઢશો તમે? જાહિદ મસ્જિદમાં બેઠકર શરાબ પીને દે. તમે જે તાળીઓ પાડો છો ને મારા માટે નથી, કબીર માટે છે. અને વિચાર કરો, સાતસો વર્ષે હજી આ દાખલા ભણાવવા જ પડે છે, હજી આપણને કેવું પડે છે, કારણ કે એ પકડાતું નથી એટલી ઝડપથી. રાહ વિચારી ક્યાં કરે જો પંથી ન ચલે વિચાર, આપન માર્ગ છોડ કે ફિરે ઉજાર ઉજાર. રસ્તો તો પડ્યો છે પણ તમારે ચાલવું તો પડે ને. હું મારા પ્રવચનમાં ઘણી વખત કહું છું વિરલભાઈ કે દુનિયાની અંદર જેટલી આત્મકથાઓ લખાણી, હવે ટાઈમ નથી કોઈ પાસે, અહીં લોકો રાહ જોતા હશે પછી આપણે બહાર જવાનું છે, ઓલું જવાનું છે, પાર્કિંગમાંથી આપણું વાહન લેવાનું છે, ટ્રાફિક થઈ જશે મુંબઈમાં છ વાગી ગયા પછી બધાને ધીરે ધીરે ધબકારા વધી જાય, આઠ વાગ્યા લગી ધબકારા એટલા ને એટલા જ રહે, પછી થોડાક સમય આ બધી બીક લાગતી હશે. એની વચ્ચે કબીરા કહે છે, અને હું ઘણી વાર કહેતો કે કોઈને ટાઈમ જ નથી ને, સ્ટીવ જોબ્સની આત્મકથા, ઇલન મસ્કની જીવનકથા બધું લખાયેલું છે, ક્યાં કોઈને વાંચવું છે? વોલ્ટર વોલ્ટર આઇઝેક્સન જ વાંચતો લખી છે, કેટલા વાંચે છે લઈને આમ જોવે પછી લાગે કે આ ડ્રોઈંગ રૂમમાં સજાવવા જેવી છે, રાખે.
પણ વાંચે નહીં ખોલીને, આખું વાંચે, આખું રામચરિત માનસ નથી વાંચતા. બાપુ પાસે બેઠા હોય એટલે માણસની ચોપાઈઓ, અમુક કહેવાય છે કે જે ચોપાઈઓ મોઢે કરીને અમારા એ બેઠા જ્યોતિબેન જેવા એવા ઘણા બેઠા છે જેને આખું માનસ મોઢે હોય, પણ અમુકને નથી હોતું, બેઠા હોય છે એમને એમ ચૂપચાપ કે બાપુ બોલે એટલે ડાફોરિયા મારે આમ પાના ક્યાં ગોતવા, એમાં હું છું એક બાજુમાં કોઈ ખારો માણસ બેઠો હોય તો આપણને કે આ ચોપાઈ જો આ પાનામાં છે, વાંચો. રાહ બિચારી ક્યાં કરે તો મેં ત્યારે એમ કીધેલું કે એક નાનકડી શાયરી છે, ઇસ તરહ સે હમને તય કી મંઝિલ હે. દુનિયાના તમામ સફળ માણસો આ બે લીટીમાં સમાઈ ગયા. ગીર પડે, ગીર કર ઉઠે, ઉઠ કર ચલે. પડવામાં વાંધો નથી, પણ ચાલવું તો પડશે જ. ચાલ્યા વગર તમે ક્યાંય પહોંચવાના નથી, કારણ કે બેઠેલો માણસ છે ને એ ક્યાંક પડ્યો રહેવાનો છે, પણ જે ચાલતો માણસ છે ને એ ક્યાંક તો પહોંચવાનો જ છે. રવિન્દ્રનાથ ટાગોરે એક નાનકડી બૌદ્ધ કથા લખી, લઘુ કથા, ત્રણ લીટીની, કે એક માણસે અંધારું થયું ને થાક લાગ્યો એટલે સૂતો ને એનો જોડીદાર હતો એમ કીધું કે હું ચાલવાનું ચાલુ રાખું છું. પેલો સૂઈ ગયો, પેલો ચાલવાનું ચાલુ રાખ્યું, ટેકરી ચડી ગયો. પેલો ઉઠેલો માણસ સવારે મોટું મોટું ધોઈને નીકળો, પાછળ આવ્યો, જોડીદાર બેઠો તો એની રાહ જોતો હતો. તે કહે કે જો હું પહોંચી ગયો, થોડોક આરામ કરી લીધો હોત તો ચાલવાને બદલે મારી જેમ સૂઈ ગયો હોત તો. એટલે પેલા એમ કહ્યું જે પહેલા પહોંચી ગયો હતો એ કે હા, ભેગા જ આપણે ચાલવાનું છે તો હું તો તારી રાહ જોઈને બેઠો છું, પણ સૂર્યોદય મેં જોયો હોય તે નથી જોયો. તું સૂતો થયો, હું વહેલો જઈને ટેકરી ઉપર ગયો તો સૂર્યોદય જોવાનું ભાગ્ય મને મળ્યું. આ સૂર્યોદય જોઈ શકે ને એના માટે સિંધુબેનની મહેનત છે, આપણને સૂર્યોદય દેખાય. આમ અત્યારે એક કે એક માણસને સાયકિયાટ્રિસ્ટ પાસે જવું ન પડે, ડિપ્રેશન માટેના પ્રશ્નો કોઈને પૂછવા ન પડે, ઇન્સ્ટાગ્રામના એવા રીલ જોવા ન પડે. એવો દોહો છે, ચિંતા એસી ડાકાની કાટ કલેજા ખાય, વેદ બિચારા ક્યાં કરે, કબ તક દવા લગાય. ચિંતા એસી ડાકીની કાટ કલેજા ખાય. જો બે શબ્દો છે, મેં કીધું ને કે થોડોક મારો ભાવ હું તમને કહીશ દોહા ઉપર. બે જ શબ્દો છે, એક વરી ચિંતા ફિક્ર, અને બીજી કેર કાળજી. તમારે કેર બતાવવાની છે, વરી નથી બતાવવાની. શીખવાનું આ છે આમાંથી. ચિંતા કરશો એનાથી ફરક નહીં પડે, કારણ કે પરિસ્થિતિ ચિંતા કરવાથી નથી બદલાવાતી, પરિસ્થિતિ કેર બતાવવાથી બદલાતી હોય છે. મારું સ્વજન હોસ્પિટલમાં સૂતું છે ને એનું શું થશે, એ વેન્ટિલેટરમાંથી બહાર આવશે કે નહીં, આઈસીયુમાંથી બહાર આવશે કે નહીં, બહાર તમે ગમે તેટલા ચક્કર મારો એને કારણે એની અંદરની જે સિચ્યુએશન છે એ બદલાવાની નથી. પણ ત્યાં જે બીજા પાંચ જણા બહાર બેઠા છે એના માટે તમે કદાચ એક ટિફિન ભરીને થેપલા અને સૂકી ભાજી લઈને જાશો અને એને ખવડાવી દેશો કે ભાઈ જે અંદર બેઠા છે બધું સારવાર ચાલે છે, તમે ખાઈ લો, બે ગ્લાસ છાશના પી લો. એ કાળજી બતાવવાથી એ લોકોના મનમાં થોડીક શાંતિ આવવાની છે ચિંતાને બદલે. ચિંતા ડાકણ છે, એને મનમાં ઘર ના આપો, કાળજીને ઘર આપવાનું. તમને જો ખરેખર ચિંતા થતી હોય તો વરીમાંથી કેર ક્રિએટ કરો. જેની બાબતની વરી થાય એની કેર ક્રિએટ કરો. હું આ શીખો કબીરનો દોહો વાંચતા વાંચતા, અને આ તો મજા છે મહાપુરુષોની કે તમે વાંચતા વાંચતા કંઈક નવું પાણવી શકો. અને દેહ ધરે કો દંડ હે સબ કાહુ કો હોય, જ્ઞાની ભુગતે જ્ઞાન સે, મૂર્ખ ભુગતે રોય. દેહ જ્યારે ધરો ને ત્યારે તમને પ્રોબ્લેમ આવવાના જ છે. દેહ ધરે કો દંડ હે. દેહ ધૈરો તો તમારી કિડની ફેલ થાય, દેહ ધૈરો તો તમારા હાર્ટના પ્રોબ્લેમ થાય, દેહ ધૈરો તો માથેથી વાળ ખરે, દેહ ધૈરો તો ચામડી ઉપર કરતલી થાય. દેહ ધરે એને પ્રોબ્લેમ આવવાના જ છે. જેને જેને દેહ ધૈરો એ દરેકને મૃત્યુ આવવાનું છે, રોવાનું આવવાનું છે. જે મૂર્ખ છે એ રોયા કરશે, the fool will cry. પણ પ્રોબ્લેમનું સોલ્યુશન રોવાથી નથી આવતું, પ્રોબ્લેમનું સોલ્યુશન વિચારથી, સોચથી આવે છે. આખી આસપાસ અંધારું હતું, એમાંથી કોક માણસ છે અગ્નિ ગોતી આવ્યો, ત્યાંથી પેલું અજવાળું થયું. કોક અગ્નિમાંથી મીણ ગોતી આવ્યો, ત્યાંથી બીજું અજવાળું થયું. કોક મીણમાંથી લેમ્પ ગોતી આવ્યો, ત્યાંથી ત્રીજું અજવાળું થયું. ત્યાંથી અજવાળું એની લગી આપણા વચ્ચે પહોંચી ગયું. જે જે લોકોએ વિચાર કર્યા ને સાહેબ, એને આ દેહના દંડ થોડાક ઓછા કર્યા છે. જેણે વિચાર કર્યા એણે કે ગરમી તો મુંબઈમાં બહુ પડે, પણ એર કન્ડિશન હોય તો થોડી ગરમી ઓછી લાગે, પંખો હોય તો થોડી ગરમી ઓછી લાગે, મેટ્રો હોય તો હમણાં વાત કરી ને, યાદ કર્યું કે મેટ્રો છે વહેલા પહોંચી શકાય તો થોડીક સ્પીડ વધે. જે માણસોએ આ જગતમાં વિચાર કર્યા ને એને જ સોલ્યુશન આપ્યા છે. જે માણસ રોયા ને એની પાસે કોઈ ઉકેલ નથી. રોવું એ સમસ્યાનો ઉકેલ નથી મારા મિત્રો, વિચારવું એ સમસ્યાનો ઉકેલ છે. Thought will solve your problem, not cry, not pain. અને છેલ્લા બે દોહા. સો સાઈ તન્મે બસે અક્યો ન જાણે તાસ, કસ્તુરી મૃગ જ્યું ફિર ફિર સૂંઘે ઘાસ.